Panchmahal જિલ્લાના ગોધરા શહેરમાં શહેરા ભાગોળ વિસ્તારના મુખ્ય માર્ગની ખખડધજ હાલતના કારણે સ્થાનિક વેપારીઓમાં ભારે રોષ વ્યાપ્યો છે. આ માર્ગની બિસ્માર હાલતને લઈને વેપારીઓએ પાલિકા સત્તાધીશો સામે નારાજગી વ્યક્ત કરી. આ રસ્તો શહેરના મુખ્ય હોલસેલ માર્કેટનો રસ્તામાં ધૂળની ડમરી ઉડે છે, જેનાથી વેપારીઓ, વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. સ્થાનિક વેપારીઓની એકમાત્ર માંગ છે કે પાલિકા દ્વારા વહેલી તકે રસ્તાનું નવીનીકરણ કરવામાં આવે, જેથી આ સમસ્યાનો અંત આવે અને તેમના ધંધા રોજગાર તેમજ રોજિંદા જીવનમાં સરળતા આવે.
એ રોડ જે છે છેલ્લા 2-3 વર્ષથી એક જર્જરિત હાલતમાં છે. અહીંયા જર્જરિત ડમરીઓ છે તે અને ધૂળ છે તે ઉડે છે. એના માટે નવીન રોડ બનાવવા માટે અહીંયા વેપારી એસોસિએશન તરફથી અને આમ જનતા તરફથી પણ નગરપાલિકા વહીવટીતંત્ર તેમજ કલેક્ટર સાહેબ, જિલ્લા વહીવટીતંત્રને પણ લિખિતમાં વારંવાર આવેદનપત્ર પણ આપવામાં આવેલું છે. પણ નગરપાલિકા ગોધરા વહીવટીતંત્ર ધોર નિદ્રામાં સૂઈ રહ્યું છે કે જે આ વિસ્તાર જે શહેરા ભાગોળ પીપલુકટર ચોક એના ઉપર ઉપેક્ષા સેવી રહ્યું છે.
આ શહેરા ભાગોળ વિસ્તાર છે, ઘણા સમયથી આ રોડની મરામત થતી નથી. આ સામે સ્વામિનારાયણનું મંદિર છે, પણ કેટલા ટાઈમથી આ ખાડા ટેકરીયા પર પડી રહેલા છે. વારંવાર રજૂઆત કરવા પણ સફાઈ થતી નથી કે નથી એનો રોડ બનતો. આ ઉત્સવનો સુવર્ણ જયંતિ મહોત્સવ આ મંદિરમાં આવી રહ્યો છે 21 એપ્રિલથી 30 એપ્રિલ સુધીમાં. તે છતાં પણ હજી કોઈ ધ્યાન આપવામાં આવતું નથી.